સો વરસના વાણા વહી ગયા રે રામ.
રવાનો શેરો હોય, ચૂરમાના લાડવા હોય, બાજરાના રોટલા હોય, ઘઉંની રોટલી હોય, દાળ ભાત શાક.
મિત્રો, જ્યારે લાડુ બનાવવાની શરૂઆત થાય છે ત્યારે બાપાને થાળ ધરવા માટે 5 લાડુ અલગથી બનાવવામાં આવે છે.
કેમ કે અમે છે ને ત્યાં દૂધ લાવી અને દહીં મેળવી અને એમાંથી છાશ કરીએ છીએ અને માખણ નથી ઉતારતા, સીધું ગોળવા રૂપે જ બધાને એ રીતે છાશ પાતા હોઈએ છીએ.
એ આખી રૂમ અત્યારે ભરસક ભરાઈ ગઈ છે અને હજી પણ લાડુ બનાવી રહ્યા છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. મિત્રો, ભજન, ભોજન અને ભક્તિ ત્રણેયનો ત્રિવેણી સંગમ એટલે મહાશિવરાત્રી. તો જેમ આ વર્ષે મહાકુંભ મેળો પ્રયાગરાજની અંદર યોજાયો હતો, તેવો જ જુનાગઢની અંદર મિની કુંભ મેળો દર મહાશિવરાત્રિ યોજાય છે. તો તેની અંદર લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ, યાત્રિકો આવતા હોય છે. તો તેમના માટે રહેવા જમવાની સુવિધા મળે તે માટે સાધુ સંતો તેમજ અમુક પ્રાઇવેટ સંસ્થાઓ દ્વારા સરસ મજાના અન્ન ક્ષેત્રો લઈને આવતા હોય છે. તો આવો જ એક અન્ન ક્ષેત્ર સૌરાષ્ટ્ર ધરતીનું ગારિયાધાર શહેર, જેમાંથી પરમ પૂજ્ય સંત શિરોમણી શ્રી વાલમરામ બાપાનો અન્ન ક્ષેત્ર લાવવામાં આવે છે. તો તેની અત્યારે તડામાર તૈયારીઓ ચાલી રહી છે. તો આજે આપણે તે સંપૂર્ણપણે નિહાળશું કે તેમની મિત્રો, તમે જોઈ શકો છો કે આ જે લાડુ બનાવી રહ્યા છે તેની અંદર એક રૂપિયાના સિક્કા નાખી રહ્યા છે કે જે કોઈ ભાવિકોને પ્રસાદ લેતી વખતે જો સિક્કો તેની અંદરથી નીકળે તો તે મંદિરમાં પૂંજાની અંદર રાખે છે. મિત્રો, અત્યારે જે લાડુની પ્રસાદી બનાવી રહ્યા છે તેની શરૂઆત થઈ ચૂકી છે અને પ્રથમ 5 લાડુ પૂજ્ય સંત શિરોમણી શ્રી વાલમપીર બાપાની જગ્યામાં અત્યારે પહેલા થાળ ધરવામાં આવશે, તે માટે અલગથી રાખવામાં આવે છે. જુનાગઢ મુકામે જે ઉતારો લઈ જવામાં આવે છે તેની જે તૈયારીઓ કરે છે તેની અંદર પ્રસાદ બનાવવામાં આવે છે. તો સૌપ્રથમ બાપાને થાળ ધરવામાં આવે છે અને તે માટે અમે બાપાની જગ્યામાં આવ્યા છીએ.
આજે પૂજ્ય બાપાના અન્નક્ષેત્ર અમે શિવરાતમાં ચાલુ કરી છીએ, એમાં અહીંથી આ લાડુ ગાંઠિયા ને એવું બનાવીએ છીએ પૂર્વ તૈયારી ભાગરૂપે. પણ એ લાડુ ગાંઠિયા તો ક્યારે અમે પીરસીએ છીએ શિવરાતના અન્નક્ષેત્રમાં, કે ક્યારેક માણસનો ભાવિકોનો ફ્લો વધારે આવે, વધારે સંખ્યા થઈ જાય તો એમાંથી લાડુ અને ગાંઠિયા પીરસીએ. બાકી ત્યાં રોજે રોજ ગરમ શેરો હોય, ચૂરમાના લાડવા હોય, બાજરાના રોટલા હોય, ઘઉંની રોટલી હોય, દાળ ભાત શાક, ખમણ હોય, ફરસાણમાં વિવિધ વસ્તુઓ, ઢોકળા વગેરે રાખીને રોજે રોજ પ્રસાદ રૂપે બાપાનું ત્યાં હાલતા હોય છે. શિવરાત્રિના મેળામાં લાખોની સંખ્યામાં ભાવિકો આવતા હોય છે, પણ વાલમરામ બાપાના ઉતારા જેવી છાશ આખા શિવરાત્રિ મેળા દરમિયાન આખા ભવનાથમાં પણ ક્યાંય નહીં મળતી હોય. કેમ કે અમે છે ને ત્યાં દૂધ લાવી અને દહીં મેળવી અને એમાંથી છાશ કરીએ છીએ અને માખણ નથી ઉતારતા, સીધું ગોળવા રૂપે જ બધાને એ રીતે છાશ પાતા હોઈએ છીએ શિવરાત્રિના મેળા દરમિયાન. એટલે ખૂબ ભાવિકોનો પ્રસાદનો લાભ લે છે અને સારો પ્રસાદ, ચોખ્ખો, શુદ્ધ, સાત્વિક પ્રસાદ અમે પીરસીએ છીએ. આપ સૌને મારી ભક્તોને વિનંતી છે કે Junagadh આવતા હો તો અવશ્ય વાલમરામ બાપુના ઉતારા ઉપર પધારો અને પ્રસાદનો લાભ આપો અમને, એવી આપ સૌની વિનંતી છે મારી. જય વાલમપીર બાપા.
તો મિત્રો, આવો જાણીએ પરમ પૂજ્ય સંત શિરોમણી શ્રી વાલમરા બાપાનું અન્ન ક્ષેત્ર, જે ભવનાથ તળેટીની અંદર કઈ જગ્યાએ આવેલું છે. તો તેમનું એક્ઝેક્ટ લોકેશન હું તમને ભવનાથ તળેટી રિંગ રોડ અને પોલીસ ચોકીની એક્ઝેક્ટ સામે આવેલું છે. તમે જોઈ શકો છો કે જો આવી રીતે જે ગાંઠિયાનો સ્ટોક હોય છે આવા ટીપણાની અંદર ભરવામાં આવે છે. જે તમે જોશો જો આ કુંડલીઓ બધી રાખવામાં આવી છે, તેની અંદર જે ફરફર હોય છે, પાપડ હોય છે, તે રાખવામાં આવે છે. તો અહીં તમે જોશો તો જે કરિયાણાનો સ્ટોક છે તે જોવા મળે છે. અહીં તમે જોશો તો આની અંદર જો ઉપર લખવામાં પણ આવ્યું છે. અહીં જો તુવેર દાળની જે આ બાસ્કુ છે, તો આવા બધા જ જુદા જુદા પ્રકારમાં જે કરિયાણું રાખવામાં આવ્યું છે, જે સ્ટોક છે તેનો. અને આ બધો સ્ટોક જ્યારે શિવરાત્રિ દરમિયાન જુનાગઢ જશે ત્યારે સાથે લઈ જવામાં આવશે. તો મિત્રો, તમે મારી પાછળ જોઈ શકો છો કે અહીં સરસ મજાના જે વડીલો દ્વારા જે લાડુ બનાવી રહ્યા છે તેનો સ્ટોક તમે જોઈ શકો છો કે આખી રૂમ અત્યારે ભરસક ભરાઈ ગઈ છે અને હજી પણ લાડુ બનાવી રહ્યા છે. તો મિત્રો, જે આ લાડુ બનાવી રહ્યા છે તે જ્યારે જુનાગઢ મુકામે પરમ પૂજ્ય સંત શિરોમણી શ્રી વાલમરામ બાપાનું જે અન્નક્ષેત્ર લઈ જવામાં આવે છે તેની સાથે આ લાડવા સ્ટોકમાં રાખવામાં આવે છે કે જ્યારે ત્યાં દરરોજ જે બપોરના રાતના જે પ્રસાદ આપવામાં આવે છે ભાવિ ભક્તોને, તેની અંદર પ્રસાદની અંદર જુદી જુદી આઈટમો રોજ આપવામાં આવે છે. પણ ક્યારેક જો વધુ પ્રમાણમાં જે ભાવિકો આવી ગયા હોય છે તો તે માટે જે સ્ટોક રાખવામાં આવે છે લાડવાનો, કે જ્યારે વધુ ભાવિ ભક્તો આવી ગયા હોય છે તો ત્યારે લાડવા અને ગાંઠિયાનો પ્રસાદ આપી શકાય. તો તમે જોઈ શકો છો, જો કાલે અહીંથી જે સામાન લઈ જવામાં આવશે ટ્રક દ્વારા, તેમાં આ બટેટાનો સ્ટોક પણ સાથે લઈ જવામાં આવશે.
સો સો વરસના વાણા વહી ગયા રે રામ.
સો વરસના વાણા વહી ગયા રે રામ.
આમ તોય લાગે છે કાલ જવાની વાત જો, જગ્યામાં જાવ તો બાપા સાંભરે રે રામ.
છે વાત જો, જગ્યામાં જાવ તો બાપા સાંભળે રે રામ.
માતા જબાઈના ઓદર આવ્યા રે રામ.
માતા જબાઈને ઓદર આવ્યા રે રામ.
રામ દીપાવ્યા કાંઈ લવજીભાઈના નામ જો, જગ્યામાં જાવ તો બાપા સાંભરે રે રામ.
તો મિત્રો, જુનાગઢ મુકામે પરમ પૂજ્ય સંત શિરોમણી શ્રી વાલમરામ બાપાનું જે અન્નક્ષેત્ર લઈ જવામાં આવે છે તેની આજે આપણે તમામ તૈયારીઓની જાણકારી મેળવી. તો કેવો લાગ્યો આ વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં જય વાલમપીર બાપા જરૂર લખજો. અને આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્ર મંડળને શેર કરજો, જેથી તે લોકો પણ જો શિવરાત્રિ દરમિયાન જુનાગઢ મુકામે પધારે તો વાલમપીર બાપાના ઉતારે અવશ્ય પ્રસાદ લેવા પધારે.